નમસ્કાર, swarajમાં આપનું સ્વાગત છે. ribda Anirudhsinh jadejaની મુશ્કેલીમાં એક બાદ એક વધારો થઈ રહ્યો છે. એક તરફ અમિત ખૂંટ કેસ મામલે છેલ્લા કેટલાક દિવસથી aniruddhsinh jadeja ફરાર છે, ત્યારે હવે વધુ એક મુશ્કેલીમાં aniruddhsinh jadeja સપડાયા છે. popat sorathiya હત્યા કેસમાં aniruddhsinh jadeja સામે મોટી કાર્યવાહી થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે પોપટ સોરઠિયા કેસમાં હાઈકોર્ટ દ્વારા મોટી કાર્યવાહી અનિરુદ્ધસિંહ સામે થઈ શકે તેમ છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાંથી છુટકારો થયા બાદ પોપટ સોરઠિયાના પુત્ર દ્વારા હાઈકોર્ટમાં જે અરજી કરવામાં આવી છે તેમાં અત્યારે સુનાવણી ચાલી રહી છે અને આ મામલે કોર્ટ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જાણીએ. ગોંડલમાં 15 ઓગસ્ટ 1988એ ધ્વજવંદન કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય પોપટ સોરઠિયાની ગોળી મારીને હત્યા કરનારા આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી અંગે જેલના સત્તાધીશો ખુલાસો કરી શક્યા નહોતા. હાઈકોર્ટે આ મામલે સરકારનો ઉધડો લીધો હતો. જેલના સત્તાધીશોએ અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાંથી વહેલા મુક્ત કરી દેતા સોરઠિયાના પુત્રએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. સરકાર પાસે સજા માફીની નીતિ શું છે તે અંગે સરકાર પાસે ખુલાસો માંગ્યો હતો, પરંતુ સરકાર આ બાબતે સ્પષ્ટ જવાબ આપી શકી નહોતી, જેમના પગલે કોર્ટ દ્વારા ટકોર પણ કરવામાં આવી છે. સરકારે કાયદેસર પ્રક્રિયાને અનુસર્યા વગર આરોપીને જેલમાંથી વહેલા મુક્ત કર્યા છે. બાકીની સજા ભોગવવા તેને ફરીથી જેલમાં મોકલવા જોઈએ. આ અંગે વધુ સુનાવણી આજે થવાની છે. ત્યારે ધારાસભ્ય પોપટ સોરઠિયા ગોંડલની શાળામાં 15 ઓગસ્ટ ધ્વજવંદન કરતા હતા, ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાએ જાહેરમાં પિસ્ટલથી ગોળી મારીને હત્યા કરી હતી. આ કેસમાં જન્મટીપની સજા કરવામાં આવી હતી, પરંતુ 2018માં આરોપીને વહેલા મુક્ત કરી દેવામાં આવતા પોપટ સોરઠિયાના પુત્ર દ્વારા હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ મામલે સુપ્રીમ કોર્ટે આરોપીને જન્મટીપની સજા પણ ફટકારી હતી, પરંતુ કેસના મહત્વના સાક્ષીઓ ફરી ગયા હતા. વર્ષ 2018માં જેલના એડીજીપીએ જૂનાગઢ જેલમાં કેદ અનિરુદ્ધસિંહ જાડેજાએ 18 વર્ષની સજા કાપી હોવાથી તેને મુક્ત કરી દેવા આદેશ કર્યો હતો. ત્યારે હવે આજે આ મામલાને લઈને વધુ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. ત્યારે જોવું એ રહેશે કે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં ખરેખર કેટલો વધારો થાય છે.